જય માતાજી મિત્રો, મારે કેમેરો સુંદર બરોબર તમને દેખાશે ને? માતાજીના દર્શન કરીને દીવાબત્તી કરીને હવે નીકળશું આપણે vlog બનાવવા. અને અત્યારે હું જે થાન રહું છું કારખાનામાં, એના રૂમ છે કારખાનાનો. મફતમાં આપણે કાંઈ રૂમ ભાડું ને એવું કાંઈ આપતા નથી. અહીંયા રસોડું છે નાનકું એવું, આટલો હોલ છે, જો આ હોલ છે. અને હવે જઈશું આપણે કારખાનામાં, અલગ અલગ કામ કરશું. કાંક આટલું થોડું થોડું કામ છે બધું આગળ તમને આગલા વિડીયોમાં મારા બતાવતો રહીશ. મારા વિડીયોમાં બન્યા રહેજો, જોવાનું ભૂલતા નહીં. આખો વિડીયો જોજો, તમને મજા આવશે. કોમેડી તો મને નથી આવડતી, પણ તોય હું કોમેડી કરવાની કોશિશ કરું છું, એટલે એમનેમ સાથ આપતા રહેજો, વાંધો નહીં આવે. તો પૂગી ગયા આપણે કારખાના અંદર. કારખાનું હાવ નજીક છે, ભઠ્ઠી બઠ્ઠી બંધ એટલે પાકા માલ એવું બધું કાંઈ ચાલુ નથી. મુક્તા માસી કે તમે સારો વિડીયો બનાવો તો અમારી વાતો તમે પણ થોડીક સાંભળો.
તારા મોટા તમે હારો પણ વિડીયો ઉતારો, મસ્તી કર.
બનાવ્યા રાખ્યું ધીમું ધીમું, શું કરવું,
એમ તેથી મને કિસ્સાને દેખાડ્યો વિડીયો.
એમને જોવો તો હાલે ને અમારું.
હા, એ સાચી વાત. મેં લે અનિલભાઈ આમ તો કઈ બોલતા નથી ને અનિલભાઈનો વિડીયો મસ્ત ઉતાર્યો.
ઉતારવી ધીમે ધીમે, તમે એમનામ જોયા રાખો, તમારું હાલે ને થોડું થોડું. આપણે કારખાનામાં રોજ ઉઠીને નકરા પંખા જ ઉતારી, પંખા ઉતારીને સડાવી, બાકી કાંઈ કરતા જ નથી. જો આજે આમાં પંખા ઉતારવાના દેખાય એટલે સામે બાર તેર પંખા એ બધા છે, બધા ઉતારવાના જ છે. જો છ પંખા ઉતારી નાખ્યા ને આગળ ઉતારતા ઉતારતા જોયું ને તો આગળ પાણી ભર્યું હતું. પાણી કીધું ક્યાંથી હતો તો ખબર પડી કે રાતે વરસાદ આવી ગયો હતો. અને હજી બે ત્રણ પંખા ઉતારવાના બાકી છે, તો આગળ ઉતાર નાખું ધીમે ધીમે. પંખા ઉતારતા ઉતારતા જોયું તો પંખામાંથી નહીં પાણી નીકળે. જો આટલો બધો વરસાદને ઉપરથી પાણી પડેલું, ઉપરથી પાણી પડશે. આપણે નવું શીખવી. આ છે પતરું, આ જાળી ડસ્ટર, એનેથી સાફ કરવાનું અને આનેથી પાણી મારવાનું. આપણને બરોબર આવડતું નથી કાંઈ. આવડો આ કારીગર, કારીગર તો કેટલા છે, પણ વિડીયો આ એક ઉતારવા ના પાડે. આને હે ને થોડુંક ફેમસ થવું થવું ને ફેમસ થાવ ફેમસ આપણે શું હે. જો આટલા કરી નાખ્યા કાલના ને આજના, હજી ઘણા બાકી છે. આમાંથી લાવવાના અલગ અલગ નંગ બનાવે, બે ત્રણ પ્રકારના બનાવે.
લોન ચાલુ છે. મારું ખાતું
હાલ હવે તો કરી નાખ્યું નંગ સાફ કરવાનું ચાલુ. ડાયસમાંથી કાઢ્યું એટલે આંકાન કર કરીને એવું બધું રહે, સાફ કરવું પડે. સ્પીડ, હા મોટા સ્પીડે વધારી નાખી. ફેરે ફેરે આ ફેરે ફેરે આ પતરાથી ફેરવે છે, સાફ કરે. આંકાને કરકરિયાને કડની જેવું કાપવું પડે હરખાએ.
આ ઘસવાનું હવે.
આ તો કારીગર શીખવાડવા માંડ્યો. હરખું ઘઉં પડે.
સફાઈ તો કરવી પડે ને.
થોડું થોડું બોલ્યું ન સમજાય, જાદુ બોલું.
એક બાજુ થઈ ગયું છે કમ્પ્લીટ ને બીજી બાજુ સાફ કરવાનું ચાલુ. જો મિત્રો, એમને જોયા રાખજો, તમને મજા આવશે. મજા ન આવે ને તો પૈસા પાછા. હા હા, તારે ઝડપ એટલે આ તો સ્પીડ વધારી હતી. એ તો એમને ઘાસ આખું નંગ સાફ થાય ત્યાં સુધી ત્યાં સુધી આપણે કાંઈક નવી નવી વાતો કરવી. તો તો તમારે શીખવા આવવું હોય તો આવતા રહેજો, આની પાસે માહિતી બધી લઈ લેવી. આ તો માહિતી આપ્યા પહેલાં ફૂંક મારવા મળ્યો. અને તમને કાલ જે બાટલા બતાવ્યા હતા આપણે હવાના પ્રેશરના બાટલા, તો એ બાટલાનો બાટલામાં પ્રેશર અમે છે ને એકસો વીસનું પ્રેશર રાખ્યું છે, કારણ કે બધી અલગ અલગ મતતા બધા કારીગરને હવા ઘટે નહીં એટલા માટે. તો હમણાં બતાવ્યું તમને વાદરી આપણે દેશી ભાષામાં ગાદી, તો એનેથી બધું નંગ આખું કમ્પ્લીટ કરી નાખ્યું ને હવે પાણી મારીને સાફ કરી નાખવાનું. સાફ થઈ ગયા પછી એને મૂકી દેવાનું. હમણે મુકાઈ દેશે, કમ્પ્લીટ થાય એટલે મૂકી દેશે. ધીમા ધીમા જોતા રહેજો, મજા આવશે. થોડીક સ્પીડ વધારી કારણ કે વિડીયો લાંબો થઈ જાય એવું હતું ને બહુ લાંબા વિડીયોમાં તમને પણ કંટાળો આવે. એટલે હવે જો કમ્પ્લીટ થઈ ગયું છે નંગ,
કમ્પ્લેટ.
તો મૂકી દો ઢગલામાં.
આપણી હારો રે નહીં ટંકોરી મારી. આ ગુણ ગુણ કાંક કરે, આપણને સંભળાણું નહીં.
કાયમ એટલે કેટલાક નંગ કરી નાખો?
તરી ચાલી નામ કરી નાખ્યું.
કામ કેવું થઈ રે?
છસો સાતસો રૂપિયાનું થાય આમાં. હું
છસો સાતસો નું થતું હોય તો સારું જ કહેવાય ને.
સો સાતસો નું થાય.
તો સારું જ કહેવાય. એટલે નવરા એકાદા બેઠા હોય આવજો, આપણે તમને શીખવાડી દઈશું. શીખવાડી દઈશું ને?
હા, શીખવાડીશ ત્યાં.
હા, તો વાંધો નહીં. આમને કરી નાખ્યું બીજું નંગ ચાલુ. આપણે વિડીયો કાંઈક આગળ નવો બનાવી.
બોલો નંગ તો જાણે એમ ફેરવતો કે જાણે પાકું નંગ હોય, ફૂટે નહીં, પણ આ નંગ રહ્યું ને હાવ બિસ્કિટ જેવું આવે, તરત ભાંગી જાય. જો પડતું મૂક્યું તોય ભાંગી જાય, પણ એ કાયમની ટેકનિક ને ટેકનિકને એવું પડી જાય ને, કાયમની ટેવ આદત પડી જાય એટલે વાંધો ન આવે. સરખું ભટકાઈ જાય તો ફૂટી જાય. તો હવે જઈશું મહેશભાઈ પાસે. મહેશભાઈ કાંઈક બધાથી અલગ જ મથી રહ્યા છે. તો મહેશભાઈ બનાવે છે આપણે કાચા નંગ બનાવવાનું મટીરિયલ કમ્પ્લીટ તૈયાર કરશે. તો એ મટીરિયલ બનાવવામાં પણ ઘણી ઘણી બધી પ્રક્રિયા આવે છે કે છ ટન નાખવાનું, પછી પાણી નાખવાનું, પાણી કેવી રીતે નામે એ પણ બતાવવું, અને આગળ આ કાસ્ટિંગ કેવું હોય છે એ પણ બતાવવું, અને એને શેમાં રાખવી છે એ પણ બતાવવું. તો નામશું હવે પાણી પાણી બાણી મહેશભાઈએ ચાલુ કરી નાખ્યું, રેકડો કરી નાખ્યો ખાલી ખાલી કરીને હવે મહેશભાઈ થાય છે હાલતા, રેકડો લઈને રેકડો લઈને મહેશભાઈ ત્યાં હાલતા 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 હવે મહેશભાઈને મજા ન હોય ભાગ્યા. બીજે વિડીયો ઉતારવા આવી ગયા, ત્યાં ઉતારવા ગયા ત્યાં મહેશભાઈ ભેગા થઈ ગયા. એમાં બેઠું નાનું એક છોકરો, તો મને એમ થયું કે લાઈન હું બેહું. પછી એમ થયું કે હવે કોઈક ગાંડો ગણશે, તો મહેશભાઈ મૂક્યા પડતા. હવે તમને દેખાડું ટાટર ટાટર દેખાડતો તો ઉપર બે બાકી રહી જતા. હાલે ભાઈ તારો વિડીયો લઈ લઉં.
પછી હવે ધીમે ધીમે આપણે નીકળ્યા આમ થોડાક શેડની બહાર, તો આ બે સકડા ફરતા, કીધું શેના ફરે? તો પછી યાદ આવ્યું કે આપણે જે મહેશભાઈ કાસ્ટિંગ ગાળીને કૂવામાં નાખે એ જામી ન જાય, એને ફેરવવું પડે. તો તમે જોઈ લો કાસ્ટિંગ આવી રીતે કાસ્ટિંગને જે આમ આપણે સાસ ઘરે પહેલાં જૂનવાણી જમાનામાં ધીમે ધીમે હાંકીને ફેરતા એ રીતે સાસ ફેરવાની. એટલે કલાક કે દસેક મિનિટ હાંકવું પડે, કેમ કે જામી ન જાય. અને આમ હજી મોટું આ બાજુ અડધી છે, અડધી ઓલ બાજુ છે. અને આ કાસ કારખાનાનો આપણા બહારનો વ્યૂ છે, જોઈ લ્યો. બહારની મોટરનો વીડિયો ઉતાર્યો તો અંદરની મોટર એક પડી પડી રોતી. હાલના બાપા તારો વીડિયો ઉતારેલો, મોટર ખુશ થઈને તમે ખુશ થશો, કારણ કે વરસાદ આવ્યો.
તો આપણે આવ્યા હતા રૂમે બપોરા કરવાનો. બપોરા કરીને બહાર જોયું ને તો એમ થયું વરસાદ આવે એવું વાતાવરણ થઈ ગયું, પણ બીજો દરવાજો ખોલીને જોઈશું તો એમ થાય છે કે વરસાદ આવી જ ગયો હતો. છાંટા આવ્યા હતા, જાજો નહોતો આવ્યો. જો તમને દેખાડું, જો છાંટા આવેલા છે, જાજો વરસાદ નથી આવ્યો. અને વાતાવરણ એવું છે કે વરસાદ હમણાં આવી જશે, તો વરસાદ આવશે તો એનો વીડિયો બનાવીશું. બાકી તો આપણા vlog આમનામ બનાવી રહેજો અને હજી આગળ આગળ નવું નવું તમને બતાવતો રહીશ. આમનામ કારખાનામાં આંટો મારતો મને ઓલા સંજયે બોલાવ્યો કે આવો ચા પીવા. મેં હાલો ભાઈ આવી, હાલે જાય એ બાજુ. ક્યાં આવી ગયા?
ગોતતા ગોતતા દેકારો સાંભળી ગયા હતા, આપણે અહીંયા આવી ગયા હતા, બધા અહીંયા ભેગા થઈને બેઠા હતા.
અમારે ત્રણ વાગ્યાનો ટાઈમ હે ચા પીવાનો કાયમ સેનેટરીમાં.
હલો ચાય પીવા. તો મહેશભાઈએ બોલાયા હતા બધાને ચા પીવા, ચા પીવા તમે આવતા રહેજો ને આમના મારા વીડિયો જોતા રહેજો, જોવાનું ભૂલતા નહીં, કોમેન્ટ બોમેન્ટ કરતા રહેજો, એટલે મને ખબર પડે કે મારા વિડીયોમાં શું સુધારો કરવાનો છે. આમનામ બનાવી રહેજો મારી ચેનલમાં. હું આમનામ કાંઈક નવી નવી માહિતી આપતો રહીશ, કારખાનાની અલગ અલગ ચિનાઈ માટેની બધીની બધાની માહિતી આપીશ. પણ થોડુંક અત્યારે જે કારખાનાની આપણે માહિતી બાકી છે, કારખાનાની માહિતી પૂરી થાય પછી કાંઈક બીજી નવી માહિતી આપશું કે કોડિયા કઈ રીતે બને, કે નાની બીજી વસ્તુ દિવાળી આપણે જે દીવો વાવવાના કોડિયા આવે, કોડિયા કઈ રીતે બને એ પણ માહિતી આપીશ. આગળના મારા નવા વિડીયોમાં આપતો રહીશ. ત્યાં સુધી આવજો.